મહાનગરપાલિકા દ્વારા સરિતા સોસાયટી ખાતે આવેલ સરિતા શોપિંગ સેન્ટરનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના સરિતા ખાતે આવેલ સરિતા શોપિંગ સેન્ટરનો વિવાદ ઘણા લાંબા સમયથી ચાલી રહ્યો છે. આ વિવાદને લઈને બની રહેલ ઓવરબ્રિજમાં આ સરિતા શોપિંગ સેન્ટરની દુકાનો કપાણમાં આવતી હોય, જેને લઈને મહાનગરપાલિકા દ્વારા અગાઉ 360 મુજબની નોટિસ પાઠવીને દુકાનધારકોને જણાવવામાં આવ્યું હતું કે તેમની દુકાનનો અમુક ભાગ ફ્લાયઓવરના કપાણમાં આવતો હોય, મહાનગરપાલિકા દ્વારા દબાણમાં આવતો ભાગ તોડી પાડવામાં આવશે, જેને લઈને દુકાનધારકો દ્વારા હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા હતા. પરંતુ હાઈકોર્ટના હુકમ બાદ દુકાનનો અમુક હિસ્સો અગાઉ તોડી પાડવામાં આવ્યો હતો, પરંતુ હજુ પણ આ દુકાનનો અમુક હિસ્સો કપાણમાં આવતો હોય, મહાનગરપાલિકા દ્વારા દુકાનધારકોને 360(2) મુજબની નોટિસ આપવામાં આવી હતી. પરંતુ સરિતા શોપિંગ સેન્ટરના દુકાનધારકો ફરીવાર હાઈકોર્ટમાં પહોંચ્યા હતા, પરંતુ હાઈકોર્ટ દ્વારા અગાઉના હુકમ મુજબ સ્ટે નહીં અપાતા મહાનગરપાલિકા દ્વારા સરિતા શોપિંગ સેન્ટરનો 3.5 ફૂટ જેટલો કપાણનો ભાગ હટાવવાની કામગીરી આજે કરવામાં આવી રહી છે.
હે, હવે દેખાય.
ઓકે સર, BHAVNAGAR વિવાદાસ્પદ શોપિંગ સેન્ટર સરિતાની હાલ ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી છે. કેટલું પાર્સન કોના તથા કેવી રીતના છે?
સરીતા શોપિંગ સેન્ટરનો અમે 260(2)નો ઓર્ડર કરવામાં આવેલો હતો, જે અન્વયે પીટી દુકાનધારકો દ્વારા હાઈકોર્ટમાં મેટર થયેલી હતી, જેની મુદત 15/2 આપવામાં આવેલી હતી. કોઈ સ્ટે આપવામાં આવેલો નહોતો, પરંતુ 15/2ની મુદતને ધ્યાને લઈ અને એ લોકોને થોડુંક પ્રેશર કરતાં એ લોકોએ ફરીવાર હિયરિંગ તાત્કાલિક કરે હાઈકોર્ટમાં, એ માટે એ લોકોએ રજૂઆત કરતા હાઈકોર્ટ દ્વારા તાત્કાલિક હિયરિંગ ગોઠવવામાં આવેલું 4 દિવસ પહેલાં, જેમાં હાઈકોર્ટે સ્ટે આપવાની ના પાડતા અને ફ્લાયઓવરના કામમાં જે જમીનની જરૂરિયાત છે કોર્પોરેશનને એટલું તાત્કાલિક હેન્ડઓવર કરી આપવા માટે જણાવેલું હતું. ત્યારબાદ એનો કોઈ નિર્ણય કરવામાં આવશે માટે એ અન્વયે 4 દિવસ પહેલાં અમે એ લોકોને માર્કિંગ કરી આપેલું 3.5 ફૂટનું, જે દુકાનો ખાલી કરેલી પણ એમના દ્વારા પાડવામાં ન આવતા આજ રોજ કોર્પોરેશન દ્વારા આ દુકાનોનું 3.5 ફૂટનું ડિમોલિશન ચાલુ છે.